હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજે હું તમારી સાથે શેર કરીશ શાકભાજીથી ભરપૂર રેસ્ટોરન્ટ જેવા મસાલા pasta ની રેસીપી. તો બિલકુલ રેસ્ટોરન્ટ જેવા pasta ઘરે એકદમ સહેલી રીતે અને કોઈ પણ જાતની ઝંઝટ વગર બનાવી શકો છો. તો ચાલો રેસીપી શરૂ કરીએ. ઘરે રેસ્ટોરન્ટ જેવા સ્વાદ સાથે pasta બનાવવા માટે સૌથી પહેલાં pasta ને બાફવા મેં આ રીતના મોટા વાસણમાં ત્રણથી ચાર કપ જેટલું પાણી ગરમ કરવા રાખેલું છે. હવે ગરમ પાણીમાં એક ચમચી જેટલું મીઠું અને pasta બાફ્યા પછી એકદમ છૂટા રહે એના માટે મેં અહીંયા બે ચમચી જેટલું તેલ લીધેલું છે. તેલને પાણીમાં એડ કરીને પાણીમાં એક બોઇલ આવવા દઈશું. તો હવે પાણીમાં એક બોઇલ આવી ગયો છે. હવે મેં અહીંયા બે કપ જેટલા મેક્રોની pasta લીધેલા છે. તો માર્કેટમાં આ રીતના pasta તમને ખૂબ જ આસાનીથી મળી જશે. હવે હાઈ ગેસની ફ્લેમ પર તેને પાંચથી છ મિનિટ માટે કૂક કરી લઈશું. આપણે pasta ને ઓવરકુક નથી કરવાના, નહીં તો તે બરાબર નહીં બને. તો હાઈ ગેસની ફ્લેમ પર ત્રણ મિનિટ જેવું થઈ ગયું છે. હજુ આપણે બેથી ત્રણ મિનિટ માટે કૂક કરી લઈશું. તો હવે અહીંયા પાંચથી છ મિનિટ જેવું થઈ ગયું છે. હવે આપણે નાઈફની મદદથી pasta ને ચેક કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે pasta એકદમ સારી રીતે તૂટી જાય છે, મીન્સ તે બરાબર કૂક થઈ ગયા છે. તો હવે આ સમયે ગેસની ફ્લેમ બંધ કરી દઈએ અને pasta ને આ રીતની ચાળણીમાં કાઢી લઈએ. હવે મેં અહીંયા pasta ને ચાળણીમાં કાઢી ઠંડા પાણીથી ધોઈ લીધા છે અને એકથી બે ચમચી જેટલું તેલ એડ કરી pasta ને કોટ કરી લીધા છે. હવે pasta બનાવવા માટે કડાઈમાં બે મોટી ચમચી જેટલું તેલ એડ કરી દઈશું. હવે તેલ ગરમ થાય એટલે મેં અહીંયા એક ચમચી જેટલું આદુ અને લસણના ટુકડા લીધેલા છે. સાથે બે મરચાંની સ્લાઈસ એડ કરી દઈએ અને બંને વસ્તુને એક મિનિટ માટે સાતળી લઈએ. તો એક મિનિટ પછી તમે જોઈ શકો છો કે આદુ લસણ સતળાઈને સેજ ગોલ્ડન બ્રાઉન થઈ ગયા છે. હવે મેં અહીંયા એક મીડિયમ સાઇઝની ડુંગળીની આ રીતના સ્લાઇસ કરીને લીધેલી છે, તો તેને એડ કરીને એક મિનિટ માટે સાતળી લઈએ. તો એક મિનિટમાં જ ડુંગળી સારી રીતે સતળાઈ ગઈ છે. હવે મેં અહીંયા અડધો કપ ગાજર, સાથે એક કપ લાંબી અને પતલી કટ કરેલી કોબી અને એક કપ કેપ્સિકમના ટુકડા એડ કરી દઈએ. સાથે એક કપ ઝીણા કટ કરેલા ટમેટા એડ કરી લઈશું અને થોડું મીઠું એડ કરીશું. હવે બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું. તો મેં અહીંયા બધી જ વસ્તુને મિક્સ કરી લીધી છે. હવે તેને ઢાંકી ત્રણથી ચાર મિનિટ માટે કૂક કરી લઈશું. તો ત્રણથી ચાર મિનિટ જેવું થઈ ગયું છે અને બધા વેજીટેબલ એકદમ સારી રીતે કૂક થઈ ગયા છે. હવે એક ચપટી જેટલી હળદર અને એક ચમચી ઓરેગાનો એડ કરીશું, બે ચમચી જેટલો ટમેટો સોસ, એક ચમચી રેડ ચીલી સોસ. તો હવે બધી જ વસ્તુને એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું.
તો હવે મેં અહીંયા બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લીધી છે અને એક મિનિટ જેવું થઈ ગયું છે. હવે આપણે એમાં pasta એડ કરી લઈશું અને હવે એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. તો મેં અહીંયા બધા જ pasta સોસથી સારી રીતે કોટ થઈ જાય એ રીતે મિક્સ કરી લીધા છે. હવે આપણે એને ઢાંકી બેથી ત્રણ મિનિટ માટે મીડિયમ ફ્લેમ પર થવા દઈશું. તો હવે બે મિનિટ જેવું થઈ ગયું છે. હવે આપણે આમાં લાસ્ટમાં અડધી ચમચી ચીલી ફ્લેક્સ અને ઝીણા કટ કરેલા લીલા ધાણા એડ કરી દઈશું. હવે મિક્સ કરી લઈશું એકદમ સારી રીતે. તો તમે આ સમયે ચીઝને પણ ખમણીને એડ કરી શકો છો. તો ગરમા ગરમ ઇન્ડિયન સ્ટાઇલ મેક્રોની pasta તૈયાર છે. તો તમે જોઈ શકો છો કે બધા જ pasta અલગ અલગ છે. હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને ગરમા ગરમ pasta ને સર્વિંગ પ્લેટમાં કાઢી લઈએ. તો આ રીતે તમે એકવાર pasta બનાવશો તો આ રીતે છૂટા છૂટા અને ટેસ્ટી એવા બનશે. તો એકવાર આ ઇન્ડિયન સ્ટાઇલ મસાલા pasta ની રેસીપી તમે જરૂરથી ટ્રાય કરજો.
તો તમને મારી આજની રેસીપી ગમી હોય તો કોમેન્ટ કરી જરૂરથી જણાવજો. સાથે મારા વિડીયોને લાઇક અને શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. Thank you for watching.